પાડીને આશા પડ્યા હી કે અંજી જરા લાવું હે. હવે આ જો કા જો કરીએ કરીએ વળગાડ્યું હમણાં એક. એ ફોન કરવો પડશે નોર તો હજી.
કાકા, હું ઈડા વેણવા જઈશ.
જાતા હવે એડા વેણવા જાય તો ભાઈ કોઈને જાતો ના, અને ખાસ કરીને પેલા વનકા ભિખારીના મય જો ને તો એવા કૂચું એવા કૂચું કે આમ કદી એડા શું આમ સપનામાં નહીં આવી એડા. એટલે છે એન મય ના જાતો, કંજૂસ કાકડી ના મય જાતા ને. બરોબર માં બેટી પેલો માર તો ભૂલો લાવો પેલો આઈફોન 14 13 હીરો લાવવો હે આપણે.
Samsung ultra.
આ હીરો લાવવો છે. આ હવે તાણ એડા વેચવાસી, જેટલા વેણ્યા એટલા વેચી અને ફોન લાવો છે. અને પછી આપણે કોઈને ફોન ફોન કરવાની જરૂર તને જા. સારું. ઓછી ચો વસમાં દાળ નાખી હોય પગ ભગવા.
લ્યા, તારી સાર ઘણી છે પણ સાર ખાતો નથી. વાવા કરી ખૂબ કરી છે દોષ આપતા કે.
હા, ને હવે તું જા હો.
કોઈ પંપ આલે?
પંપ તો ના.
તને એવી થાય કે ના કોઈના પાસે પંપ હે?
અલ્યા, પંપ તો શી ખબર, મને તો ખબર નહીં શી.
આ પેલા વનકો રે ને વનકો, એ કંજૂસ પાન હે, પણ હીરો કોડો હાલે એમ નથી. એટલે આપણે એમ પાન લેવા ના જવાય. આ મારે આ દવા છોટવી છે
તો હું ખૂબ દાટું ઊભું છે મને.
એટલે પંપ જો હે, હવે વનકો નહીં હાલે ને તો આપણે નવો લાવવો પડશે. કેટલા થાય પંપના?
થાય 1000 જેવા.
એટલા તો આપણે કાલ લાવી દઈએ. અમિતભાઈ કે જો તમે
કે એડા
અરે હું એડામાં આવું. તે પેલા આશીષભાઈ આવવા દઈએ. આશીષભાઈ ક્યાં આવો તમે?
અલ્યા, આવી તેડા વેણવા ગયા.
એડા હવે ભેગા થઈ ગયા.
તું કાકા મોય હેડો.
પણ પેલા વનકાનમાં તો જાવું નહીં, કંજૂસ ના પાડ્યો.
નહીં તો કંજૂસ
આ કે લોર વહીશ.
એટલે આ મારું બેટું આ રવૈયો જબર વળજે છે, પણ આ ડોશીને કહી જ રહ્યો છું કે એટલે શાક કર, શાક કર, પણ મારી બેટી આ જોજો, આ તમે જોજો ખાલી, આ પીળા પટ વેણ થઈ જશે રવૈયા, પણ કોઈ કોમને નહીં. ડોશી નથી તો કોઈ દાડો સંભારે બનાવતી કે કોઈ નહીં. હવે મારે શું કરવું? એટલી નાહાડી છે ને મારી ડોશી, ના પૂછે એ વાત. પણ આજ તો પેલા ખેતરમાં એડા છે કે ઘવો જોડે તે થોડા વેણતા આવું ને જોતા આવું વારું કેવું છે અને કેટલા વેણામાં આવ્યા છે. હું તો આપણે માલિકની દયાથી ખેતીવાડી સારી છે. આ જો ખાલી વરિયાળી વાવી છે, 10 વીઘા વરિયાળી જબર પાચી છે, પણ ભાવ આવે તો સારી વાત છે. તો હું પેલું શું કી એટલે આ ચી ગાડી કી પેલું કાળો ઘોડો કે કાળો બગો શું કી હીરું લાવવું છે. ના ના, જુઓ જ ખરી ખાલી તમે, ઈડા આપણે તો જબ્બર પાછા છે. અને પણ મારું બેટું એટલા કોક લાઈન બા એ છોકરાને છે ને એના બા સુધારી, પણ અડધા એવા છે કે ગોમવાળા તીન છોકરાને હોમાં બગાડે. મારે જોવા જવું છે કે કોઈની એડા બેડા તો ચોરી જ નહીં કર્યા કે? ના ના, હેડો તો. તો પણ હારા છે. ઓહ તારી, ઈડા વેણવા વાળા તો હાજર જ છે એમ ને.
આ આટલા આટલા છે. એટલે હું તો લ્યા મારે લ્યા પેલો ફોન લાવો છે દવા. મારે પેલો લેપટોપ લાવો છે. અમારે આઈફોન લાવવાનો, સેમસંગ અલ્ટ્રા લ્યા. એડા વેણવા આવ્યો.
એવી ખોટી કાઢું કે જો ખાલી 15 દાડા તો એને કોહામથી.
હેડો તમે. ના ના, હવે રૂંગા આવે છે પેલા ભૂંડી રોડાને થોડ ના ચોરી કરતા હોય તો. રોવા મત, રોવા મત ને કે પછાડી ફેસા કાઢી નાખજો. હા, આખા ગામમાં ખબર છે કે હું ખરાબ છું. હેડો તમે ખાલી બંધ કર. હેડો લે. ચોરી કેમ કેમ મેલું તમને? ના ના, ઉભા રહો. તમારા બાયાન હોય બોલાવા છે. ઉભા રહો, ઉભા રહો ખાલી. બસ બસ, ઉભા રહેજો. ઉભા રહો તમે ખાલી. જુઓ, એના દોયડા ના કરું તો. ઉભા રહો. ના ના, એટલે ચોરી કરતા શરમ નહીં આવતી? ભણે છે કે ન ભણતા?
34 2 95 96.
હાલો, ઝાડ કાકડો બોલ્યો.
ઓવે.
જેટલે છે?
આયરો ઘેર.
ઓય આવો, થોડું કોમ છે તમારું.
એટલે વળી તારે તારે શું કામ છે?
આપણા બોર માથે ઉવે. તારા છોકરો છે ઈડા વેણવા જોતલા.
એટલે આ માર બેટું, આ તો મને લાગે છોકરું એના મત જેલું. એ તો અમારા ખેતરમાં.
હા, ખેતરમાં જોતો કે?
ઓવે.
હો તો આય તું ખાલી, ઓય આય.
હારું આવ.
હો હો હા કપૂરા,
હા.
હા.
ઓય માર બોર માથે એટલે
અલ્યા ચા
કોમ છે એટલે તારું.
એવું શું કોઈ મેં હું તો તને ઘણા વખત હું તારા હાથે રહેતોય નથી.
એટલે તાર છોકરો છે ઈડા વેણવા જોતો લ્યા?
અલ્યા ઈ તો પેલા મોય.
કન મય?
આ ગેડુજી મોય.
ગેડુજી મય જોતો ને?
હા.
ઓ છોકરાને ઓલું સોકડી વાળું શર્ટ પહેરવા છે કે?
હા.
હો તો વાય તું માર કુવા ઉપર, તારું કોમ છે પેલા.
હેડ આવું.
હો ઉભો રે તું ખાલી.
મારો તો પેલો ચમ ફોન કરે પેલો વંકો, શું કામ છે મારા બધાને?
બેહો
લે રોમ રોમ તો કર.
બેહો.
રચા બોલાયો તો ભાઈ.
આવો તમે બધા હંગાત આયા છો ની?
હા, શું?
કરી છે એ જો નકે હાદા ની જો.
છોકરા મારા.
હા
અલે કાપી નાખ્યું. અલે પગ
ઓ બાપા, વાહ તારી,
હવે
ઓ ઓ તારી.
જોયા જાણ્યા વગર ડાયરેક્ટ છોડવાનું કર્યું.
એટલે કઈ બોલતો છો તમે એમ?
અલ્યા તને
તમારા ટોકાની તો. વાહ તારી, શીખી ગયેલો પાપડ જોવો કે શીખી ગયેલો પાપડ.
એ પહેરે.
તારી આયા આયા.
અલે એ! અલે એ! આ શું છે?
અલ્યા અલ્યા, ઘણું બધું તો.
ઓહ તારી શેતી ચલો વાપર છો.
બાદા બાદા વિશાલભાઈ, બાદા લે.
હે? ના ના, ઉભો રે. ઓહ તારી. હે? ઉભો રે.
બાજે બાજે લે, આવો ધીરેથી.
ઉભો રે તું ખાલી.
અલા, તારી મારી પાઘડી
અલ્યા, બટાઈ જાય, નાક બટાઈ જાય.
સો બટા તું તારું ઉભો રે.
આ બાબા રે.
હા? બોલી બોલી. હે?
ના, નહીં બોલું.
અમને આવે લે, શેતી ચલો પાપડ અમને આવે.
અલા, વાગવાનો પગ પગ.
આ બાપા
તારી અલ્યા, આ તો સજો.
અલે શું સગે? ઓના હાથ ભાગો, હાથ.
હાથ તો
ઓ બાબા, સજો લે, ઉડી ગયો. અલ્યા રેડો પેલા સોન મત લે, ઉડી ગયો.
તમે.
જોગા લંગડો કરી લંગડો.
વાહ તારી.
આ લંગડો લંગડો જો લંગડો.
તારી લંગડો કેવો ઉડે છે? લંગડો કેવો ઉડે છે? તારી આયો. એ લંગડા, એ લંગડા, એ લંગડા.
વનકા માર ઘરે જાવ.
બંધ કર.
માથું ઊનું લાય શું હે? શું શું હે? તાવ આવે. એટલે પેલો વનકો રહ્યો ને, વનકો જ વહેલા એની તમે એડા વેણવા ગયા હતા, એની માતા મેલી હે કોક. હવે પડ્યા હી. હેડો, પેલા છોકરાને પાડતા હોય કોઈ શું હતો, એ તો વનકાની જ વાત હે.
એ વિશાલભાઈ, જો વનકે કોઈ કર્યું હોય ને મારો છોકરો ના જડ્યો ને.
હા. હા, અલ્યા કોક કર્યું જ છે લ્યા.
અરે અલ્યા, આરુલા.
હા. અને આ પેલા વનડાનું જ કામ છે આર્યું. અલ્યા મારો છોકરાને, અલ્યા અલ્યા ના મર્યો, તાવ આયો છે.
અલ્યા, મરી જગશો.
હા, એટલે તાર તો આવ્યો છે.
અલ્યા જીવ.
લ્યા, તારી હજી માતા મેલી છે, મને તો બીક આવે છે લ્યા.
એટલે એટલા દિવસ
મારિયો ચક્કે
એટલે
તમે ચૂપ રહો.
જોડે.
મત રો મત લ્યા. એટલે મને તો બીક આવે છે લ્યા.
તમે ચૂપ રહો.
લે રો મત.
માતાનું કામ જેમ તેમ નથી.
હા હા
આપણે હે ની એન જે એન ફાણ જઈને માફી માંગવી પડશે હજી.
હા
પણ મારિયો.
પણ ઈ માફી માંગશે ની અને તો હે ની વનકો ભૂવો છે, વનકો ભૂવો.
પણ તમે રોવા મત તો હવે એન ફાઈન છે, માફી માંગશે ની તો ઠીક કરશે. હા હા,
એટલે ની
એટલે ભૂવો હોય તો એના ઘેર, પણ મારા લીધે છે માફ કર્યો, એના હું એડાના
એટલે ઠીક કરશે.
અલ્યા
પૈસા આલ દો તો.
પણ એટલે પણ મને તો બીક આવે છે હાલ.
પૈસા આપણે ઈ જ કરવું પડશે હવે.
તમે એની
ચૂપ રહો, હું એક વાત કહું. હવે એના પૈસા આપણે આલી દેવા જોઈએ. હવે તું છોકરા પણ વર રાખજી લે હોય. હેડો હેડો, આપણે વનકા જઈને. એટલે ચૂપ રહો કે નહીં? હેડો.
મળી જાય, મળી જાય, રો મત, રો મત.
એટલે ઊભા રહો, પેલા છોકરાને હાથું પર વળે કોક થાય.
અલ્યા પણ પેલા 12 મહિના,
અલે એ છોકરા, ઓય ઓય, બે બે જણા હાથે હાથે.
પેલા 12 મહિના રીત ન જડતો ને હવે આજ જોઈ જડી જાય.
અલ્યા મળી જાય, મળી.
એટલે રો મતે, આપણે વન પેલા વનકો ભૂવો ને એના પૈસા હાલ દે આપણે.
અલ્યા હા હા
આ તો દેવનું કામ જેમ તેમ ના કહેવાય, એટલે ને આપણે એના પૈસા હાલ દેવો.
હા. અલ્યા તમે રો કોણ? તમે ઓળખો?
આ કોણ હે?
આમાં કાકો હે.
હેડો, તમે આટલા દાડા કઈ જતા?
અમુક.
હા છોકરા, તાર કાકો આટલા વેસ કે ખરતા હે.
અલ્યા જયરાજભાઈ,
અલ્યા અલ્યા છોકરો,
અલ્યા એ
પેલા તમારા છોકરા જેવો, તમારા છોકરા જેવો નહીં આ.
અલ્યા જયરાજ, અલ્યા કોણ છે?
અલ્યા
તમે ક્યાં લઈને આયા હો?
આજુ કોક ખાય કે બાપા જોઈએ આ ફોટો વાળ.
અલ્યા આ તો જયરાજભાઈ તમારો હે.
અલ્યા કુંદનભાઈ, તમારો ખૂબ ખૂબ અભિમાન.
આપા ભાઈ,
અલ્યા કુંદનભાઈ છે.
અલા હું તો પણ આલો પણ માર માર કોઈ હાલ કાકોડો લે. આ ગોડા ના વગી કેમ કેમ કરવું આપણે?
એટલે પેલા વનકા ઓદરાને ઓળખો?
આ તો મારા ભાઈ બને.
એટલે એની માતા ચેડે મીચી, એટલે જે છોકરો જાણો હોય
હા
હા
તો હવે એડો બટી પ્રો તો શું
હા
હા હા હા.
થાય? કોઈ ના થાય. એના અમે પૈસા આલવા તૈયાર હતા.
ના.
હા.
હા
તો ચેડે માતા મેલી ચેડે તે આ 12 મહિની જડ્યો, 12 મહિની,
તો માતા મેલી પ્રિયા મારા છોકરાને ભાળો, આ ભાળો કેમ કેમ હેડે છે.
હા હા
12 મહિની જડ્યો મને આર્યો.
હા. ના, બસ બસ બસ.
અને અમારે હે ને
આ બસ બસ. આ અમારે કયો હેડે, કયો હેડે ભાઈ?
અને ભાળો, અમારે ને 12 મહિના મોદો રહ્યો અને હજી કડા મોદો હે.
અમારે આ 12 મહિનાથી ઓમ એવો હેડે છે કે.
હેડા તમે ખાલી મારા હાથે બાજુ વગી કરવાનું.
હા, તો તમે વકલા.
એટલે છોકરા, શું કહે છે છોકરા?
બાપા પડ્યો.
અલ્યા
તારી.
એટલે છોકરા, છોકરા તું આગળ કેડે બિયા કે ઘોડે પછી?
છોકરા, તારી હેડો.
હેડ બેટા, તને કોઈ નથી.
પછી
તમે જાતા રહેજો, મારે ઘરે કોમ હે.
હારું હેડો.
હારું.